જઈને જોયું પણ એમાં ખરા ઉતર્યા નથી આ લોકો. જે વિકાસની વાત હતી એ પ્રમાણે કે અમારે આ વિસ્તારમાં સિંચાઈ, જ્યાં નર્મદા અને તાપી એ અમારી માં છે, અહીં આગળ બંને નદીઓ સૌરાષ્ટ્રના કચ્છ લગી પાણી જાય છે, પણ અહીં જે અંદરના તાલુકાઓ છે એને પાણી નથી મળતું, ઉમરગામથી અંબાજી સુધી. અને નર્મદા અને તાપીની વચ્ચે ડેડિયાપાડા, સાગબારા, નેત્રંગ, વાલિયા, ઝઘડિયા, ઉમરપાડા, માગરોળ, સોનગઢ આ બધા તાલુકા આવે છે, એને પાણી નથી મળતું, પીવાનું પાણી નથી.
ભરૂચ જિલ્લામાં પણ સુંદર વિકાસ થયો છે. એમના નર્મદા જિલ્લામાં જ તમે લો તો સ્ટેચ્યુ ઓફ યુનિટી આજે સમગ્ર વિશ્વના લોકો અહીં પ્રવાસ માટે આવે છે. જે તાજમહલ જોવા માટે જેટલી સંખ્યા નથી જતી એટલી સંખ્યા અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે પધારે છે.
ભાજપને અને આરએસએસને ખતમ કરી નાખી. આ મહેશભાઈને સમજણ નથી. ભાજપને ખતમ કરવો હોય, આરએસએસને ખતમ કરવો હોય તો બીજા એને સાત જન્મ લેવા પડે તો ભાજપને ખતમ કરી તો પણ ખરી ના શકે, તો ભાજપને સમજી શકે. ખતમ કરવાની તો વાત બાજુ પર રહી. ભાજપને ખતમ કરનારા લોકો જાતે જ ખતમ થઈ ગયા છે.
ભાઈ કે ભાજપ પાર્ટીને જે કંઈ પોતાને ખ્યાલ હશે કે કેવી રીતે જીતી શકાય છે, એ કદાચ એમની ગણિત હું હશે ને અમારું ગણિત હું હોય, પણ અમે જે જોયું એમાં વિચારધારાથી અમારો કોઈ મેળ પડતો નથી. આમાં જે કંઈ છે તે ઉતાવળ્યું તો કદાચ એમને એવું હશે કે મહેશભાઈ થોડો થોભે તો એમને હોદ્દો મળશે, પણ અમને કોઈ હોદ્દાની કંઈ પડેલી છે નથી. અમે જ આ જિંદગીમાં રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે અમે બનેલી ચૂકેલા લોકો છે. અમે બીટીએસ બનાવ્યું, બીટીપી બનાવ્યું, ભીલિસ્તાન વિકાસ મોરચા. જ્યારે અમે કોઈના કંઈ એ નહીં હતા, અમે સંઘર્ષની સામે લડીને સંઘર્ષ ઊભો કર્યો.